નડિયાદના પીપલગ ચોકડી પર આવેલા સમા એલિગન્સમાં કેનેડાથી પિતાની ખબર જોવા આવેલા યુવકના ઘર પર સાસરિયાઓ દ્વારા હુમલો કરવામાં આવતા ચકચાર મચી જવા પામ્યો હતો. 3 વર્ષ અગાઉ અમદાવાદમાં રહેતી યુવતી સાથે હિમાંશુ પટેલના કેનેડામાં લગ્ન થયા બાદ બંને વચ્ચે મનમેળ ન થતા છૂટાછેડા થયા હતા. દીકરીને ત્રાસ આપી છૂટાછેડા અંગે રીસ રાખી 10થી વધુ લોકોએ દંડા અને તીક્ષ્ણ હથિયારોથી યુવક અને તેના પરિવાર પર હુમલો કરી ઘરમાં અને વાહનોમાં તોડફોડ કરી હતી. તો આ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થતા પોલીસે તપાસની દિશામાં ચક્રો ગતિમાન કર્યા હતા. યુવકના અમદાવાદના રહેતા સસરા દ્વારા છૂટાછેડાની રીસ રાખીને આ હુમલો કરવામાં આવ્યો હતો. તો આ સાથે જ આ પરિવાર એનઆરઆઈ પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો.
એટલે મારા ભાઈના જે મેરેજ થયા હતા 3 વર્ષ પહેલાં, એમની સુપુત્રી સોનુ અને એમના પપ્પાનું નામ છે દીપકભાઈ ત્રિવેદી અને એમનો માણસ જે એમની નીચે કામ કરે છે, એટલે દીપકભાઈ ત્રિવેદીનું આ કાવતરું છે. અહીંયા ગાડી મારો ભાઈ કેનેડાથી આવીને અહીંયા ગાડી રહે છે કે નહીં, એટલે કેનેડાથી અહીંયા ગાડી આવ્યો છે એવું એમને કન્ફર્મ કરી લીધું 2 દિવસ પહેલાં આવીને, ખાલી કે પપ્પાની ખબર અંતર જોવા આવ્યા છીએ એમ કરીને. તો હવે વેવાઈ પક્ષના માણસ આવ્યા હતા એટલે સીસીટીવીમાં વસ્તુ કહે જ છે કે ભાઈ અમે સામાન્ય રીતે અમે વાત જ કરી છે. અત્યારે બી આવ્યા તો અમને એવું હતું કે ભાઈ આ ખાલી વાત જ કરવા આવ્યા છે, પણ વાત કરતાં કરતાં એમને લગભગ 8થી 9 બાઇકો, લોખંડના રોડ, ગન અને લૂંટના ઈરાદા અને બીજી વસ્તુ કે ઈજા પહોંચાડવા માટે અમને બધાને મારવા માટે લોખંડના રોડ તથા લાકડાનો અંદરનો ડમ્બેલ્સ પણ પડ્યો છે, એ તો તૂટલો પડ્યો છે, તમે જોઈ શકો છો. આવીને કશું વાતચીત કરી નથી એમને, આવીને બસ ખાલી ને ખાલી એમને હુમલો જ કરવો હતો અમારી ઉપર. મારા મમ્મી પપ્પાને અને ભાઈને અને મને ઈજા પહોંચાડવાનો એમનો પૂરેપૂરો ઈરાદો હતો. અને આનું મેઇન કારણ એક જ હતું કે આ લોકો વચ્ચે, પતિ અને પત્ની વચ્ચે કોઈ પણ જાતના નાના મોટા વિવાદ થયા હોય બહારમાં, બરાબર, કેનેડાની અંદર, અને એના પછી જો છૂટાછેડા લઈ લીધા હોય તો છૂટાછેડા આપ્યા પછી કોઈ જાતનો વિવાદ અહીંયા ગાડી India માં એ આપણે કહેવાય નહીં.